નમસ્કાર દર્શક મિત્રો, JAMBUSAR ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના તણછા ગામે ધોધમાર વરસાદ પડવાથી નવીનગરી જલારામ નગરમાં રહેતા દીપિકાબેન વારનના ઘરમાં પાણી ઘૂસી ગયા. આમોદ તાલુકાના તણછા ગામના વધુ વરસાદ વરસવાથી તણછા ગામની નીચાણવાળા વિસ્તારમાં નવીનગરી જલારામ નગરમાં જેવા કે વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. પાણી ફરી વળતા દીપિકાબેન વારનના ઘરમાં પાણી ઘૂસતા ઘરનો સામાન અને ખૂબ મોટું નુકસાન થયેલ છે તથા ઘર વખરી અનાજ સંપૂર્ણ પલળી ગયેલો છે. જેથી દીપિકાબેનની માંગ છે કે સરકાર અમોને વળતર આપે એવી માંગ કરી રહ્યા છે.
મારું નામ દીપિકાબેન વાડન છે. ગામ તણછા, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. આ વરસાદ એટલો બધો પડ્યો છે તેના કારણે મારા ઘરમાં એટલી બધી નુકસાની થઈ છે, તો સરકાર અમને સારામાં સારી સહાય આપે.
કેવી નુકસાની થઈ છે તમારે અત્યારે?
ઘરમાં પાણી એટલું બધું ઘૂસી ગયું, લીપણના ભાગ હતો અને બાકી કે જે અનાજ કરિયાણું હતું બધું બગડી ગયું મારું.